બધાનો એક જ શબ્દ, માં તમે કહેશો એ કરશું, પણ જ્યારે કરવાની વારી આવે ને એટલે થઈ શકતું નથી. જગ્યા રહો ને જગ્યા પીપળાવાળી જગ્યા જ. તમને નડે ને, તમને દુખી કરતા હોય ને, તમારું એક એક કાર્ય સફળ ન થવા દેતા હોય ને, તો પીપળાવાળા દેવી એનો કાળો ધાબળો મસાણી મેળવીને ગોગામાં રાજ કરે.
હા હા માં, આજુબાજુ પીપળા છે.
પીપળાની ગંભીરતા આજ સુધી કોઈને હજી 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 એને કાઠું નથી લાગતું. બધાને બધાને એટલા હજુ મન માનતા નથી. બધે બધાને એવી ઈચ્છા કે અમારા દેવ અમારા દેવ કરે ખરા, પણ તમારા દેવને બોલવા દેતા નથી. હું કાયમ કહું છું, પીપળાવાળા દેવ આનું સમાધાન એક હોય તો થાય, પણ દિવાલે પીપળા, આગળ પાછળ પીપળા, બધી જગ્યાએ પીપળા.
સાચી વાતમાં,
આ પીપળાનું સોલ્યુશન ક્યારે કરી શકો? ન કરી શકો. કરી શકતા હોય તો બતાવો. તમે તો શું કહેશો કે અમે ચકલાને ચણ નાખીશું, પુનદાન કરીશું અને નિવેશ કરીશું, આટલું જ કહેશો, એનાથી વધારે કંઈ નહીં કરી. શું કરી શકો એનાથી વધારે? દોણા નાખવાની હિંમત કેટલી, કેટલા નાખી શકો? ભલે તમારી પાસે પૈસા હોય, ભલે પૈસા ઘણા પૈસા હોય, પણ દોણા નાખવાથી સફળતા ના મળતી હોય તો પૈસા આવું કરવાના જ હોય તોય નાખી નાખ, શું કરો? તમને વધારે દુઃખ પડ્યા હોય ને તો એક બે ત્રણ ચાર ચાર ને પાંચ વર્ષથી વધારે દીકરા,
સાચી વાતમાં.
પાંચ વર્ષથી દુઃખી દુઃખી થશો. તમને એવી ચોક્કસ પાકી ખબર કે એ જગ્યા ઉપર ને એ ઘર ઉપર એ ઘર એ ઘરે ગયા ને ત્યારથી દુઃખી વધારે તમે.
હા માં.
હા માં, સાચી વાત.
હું એટલે જ, તમે પણ એટલે ઊભા છો. શું કરશો? હું શું કહીશ કે પીપળાવાળી મેલડીમાંથી, પીપળાવાળા દેવોથી હું બચાવી લઈશ તમને? મારા આશીર્વાદથી, મારા આશીર્વાદ તમને લાગવા નહીં દે. જો તમે તમારી માની પૂજા કરતા હોય તે છતાં તમારી માની તમારી માની કૃપા ન રહેતી હોય તમારા પર, તો શું ઘરની માની કૃપા ના રહેવા દેતી હોય તો શું મને મારી વાત મોને કરા પીપળાવાળી? ભલે છેલ્લે વાત દરેકને આવે, દરેકને કહું છું એ જ કહીશ, પુણ્યદાન કરજો અને ભલે નવા હોય કે જૂના હોય, એના દરેક વ્યક્તિઓ પર મને ઘણો જીવ બળે દીકરા. પણ જેટલું મારાથી થાય એટલું હું ચોક્કસ તમને માર્ગ બતાવું. અને કોઈ આપત્તિ વધારે હોય, વધારે મોટી તકલીફ હોય તો બસાવી લીધી. પણ જ્યાં સુધી ગુનાનું સમાધાન ન થાય ત્યાં સુધી ફરીથી પાછા દુઃખ આવશે. કોઈ પણ વૃક્ષ હોય એના ડાળા કાપવાથી, પોદા કાપવાથી ન થઈ, એ જડમૂળથી ના નીકળે, એને મૂળમાંથી કાઢવું પડે દીકરા, નહીતર ફરીથી ઉગે પાછું. વીસ ઉપવાસ, દસ ઉપવાસ, ઉપવાસ કરવાથી આજ નહીં તો કાલે ફળ મળશે, પણ મળશે, મળશે ને મળશે સો ટકા દીકરા. પણ આજે સોલ્યુશન સમાધાન શરૂ કર્યું, એક એક સોમવાર થયા, બે સોમવાર થયા, હજુ ફળ મળતા નથી, તો તમારા ફળ, તમારા સોમવાર, તમારા ઉપવાસ કરેલા એડે જશે નહીં. તમા તમારે તમારી માગેલી કદાચ ના મળે ને તો લેટ મળશે, પણ મળશે દીકરા. કોઈને ઘર જોતું હોય, ઘર ના મળતું હોય, ન મળતું હોય તો તાત્કાલિક એમની ઈચ્છા મુજબ ના મળે. Sarpdoshના સમાધાન કરવાથી કોઈને સર્પદોષ ચાલુ સર્પદોષો હોય, પૂરા ન થયા હોય, મારા બતાવેલા હોય એ પ્રમાણે મારા બતાવેલા ઉપવાસ એ પૂરા ના થયા હોય ને કંઈકને કંઈકને સફળતા મળતી હોય, કંઈકને ઈચ્છા પૂરી થતી હોય, કોઈકને ફળ મળતા હોય દીકરા. ઘણાને ઘણા દીકરા દીકરીઓને મંગળ કે સર્પદોષવાળાને ઉપવાસ કર્યા પછી એ લેટ પડતા હોય તો એ લેટના કારણે દેવગતિ, દેવ સાથે સાથે દેવગતિનું સમાધાન કરવું જોઈએ. પણ લાગે વાત વધારે, એક સાથે બધું કરવાનું થાય ને એટલે કાઠું પડે, કરી ના શકે. પણ તમારી હિંમત એ જ તમને આગળ વધારી શકશે. હિંમત હશે તો આગળ વધી શકશે, હિંમત હશે તો હિંમત હશે તો ભક્તિ ભક્તિ કર્યા કરશે.
ચોવીસ ઉપવાસ કરશે. એટલી ભક્તિ કરવા છતાંય, એટલી પૂજા કરવા છતાંય, એને ઉપવાસ કરવા છતાંય ભોળાનાથે શું લમડે વારું એની પાસે? શું એનું સારું ના કરીએ ક્યાં? શિવ ભગવાન નથી? શું ભગવાન બધા દુઃખોના હરી લે? આવે ને વિચાર બધાને, ભગવાન બધું કરીએ કે કરીએ કે ને? કોઈને પચાસ વર્ષ પચાસ વર્ષ જિંદગી જીવવાનું હોય ધરતી ઉપર, એને ધરતી પર પચાસ વર્ષ રહેવાનું હોય, પચાસ વર્ષ પછી એક દાડો રહેવાનું ના હોય, કોણ બચાવશે? કોણ બચાવશે? પ્રકૃતિની આગળ કોઈનું ચાલતું નથી. ભલે ગમે તેની ભક્તિ કરી હોય, ભોળાનાથ આવે તો શું થાય? જીવતા માણસની જીવતા માણસને જીવતા માણસને સફળતાઓ મળે, જીવતા માણસોને આશીર્વાદ મળે, જીવતા માણસોનું સારું થાય, કોઈ દુઃખ હોય તો દુઃખ દૂર થાય. આ શું એની પાછળ ભોળાનાથ ઉભા, એ દીકરીને પાછળ ભોળાનાથ હતા ને એટલે મેં કીધા તારી પાછળ ભોળાનાથ એટલે. પણ જો તો ખરા,
તોય દુખી છું તોય.
ભોળાનાથ ભોળાનાથ હતા એટલે તો મેં કીધું ભોળાનાથને જોઈને કે ભોળાનાથ ઉભા એની પાછળ એના સુમાર કરતી દીકરી, તે છતાંય દુખી. ભોળાનાથ હોવા છતાંય દીકરી ધૂણી, ભોળાનાથ હોવા છતાંય દીકરીને હે દીકરીને દીકરીને શિકોતર માતાનો પ્રવેશ થયો. અને શિકોતર માતા શું કરશે ભોળાનાથ? શું કરે ભોળાનાથ? ભલે ભલા ભગવાનની ભક્તિ કરવાથી શું થાય? કર્મ કરેલા હોય ને આનું સોલ્યુશન સમાધાન તો કરવું જોઈએ દીકરા. પણ દરેક કર્મની નાના મોટા કર્મના કર્મના કર્મની હાથે જોડાયેલા હોય દેવ. દેવને કોઈ જાણતું નથી, કર્મને જાણે બધા. શાસ્ત્ર બોલે ને કે કર્મ કર્યા હોય ને એટલે ભોગવવા પડે, પણ એ કર્મના ટોપા કોણ કરે? કર્મની સજા કોણ આલે? ખરાબ કર્મ કર્યું હોય તો સજા કોણ આલે? એના માટે ભગવાને શિકોતર માતા ઉત્પન્ન કરી દીકરા.
તમારું લેણું હોય, તમારી પેઢી ચાલતી હોય, તમારા કોકને ગુના કર્યા હોય, ગમે તે વ્યક્તિએ ગુના કર્યા હોય, એક વ્યક્તિના બીજા વ્યક્તિએ ગુના કર્યા હોય, તો એક વ્યક્તિનું દેવ પૂજાતું હોય ને, એ દેવ એ પોતાનું પર્સનલી દેવ હોય ને પોતાનું, એ ટોપું કરવા જાય, એનો બદલો લેવા તો એ જાય. કોઈને એક વ્યક્તિથી એક વ્યક્તિથી બીજા વ્યક્તિએ પચીસ રૂપિયા લઈ લીધા, પચાસ રૂપિયા લઈ લીધા હોય ને, તો એ લેવા તો કોણ જાય? ભગવાન ન જાય. ભોળાનાથ જતા નથી. જો ભોળાનાથ ગયા હોત ના ધૂળ ના આવી હોત ત્યારે દીકરા. એ કામ ભોળાનાથનું નથી. ભોળાનાથ તો પ્રેરણા કરે, ભોળાનાથ તો સુધાવ કરે, ભોળાનાથ તો નંબર ના આવતો નંબર લાવે ઝટ. ભોળાનાથ વિચાર કરાવે કે આ દીકરીને ઝટ રસ્તો બતાવી દો, આ દીકરીનું સર્વદોષનું સમાધાન થાય તો ઝટ થઈ જાય. થાય ને? થાય કે ન થાય? પણ અહીંયા ભોળાનાથ ચાલતું નથી, કારણ કે સાત રવિવાર વગર એનો નંબર ન લખે. થાય ન થાય? ભોળાનાથની ઈચ્છાથી ન થાય, કોની ઈચ્છાથી થાય? સમજવા વળી વાત. ગમે તે ભગવાન કે, ગમે તે ભગવાન ઈચ્છા ધરાવે, ભગવાનની ઈચ્છા થાય કે લાય સર્વદોષનું સમાધાન ઝટ આવે ને, પણ અહીંયા આવશે એટલે એને સાત રવિવાર તો ભરવા જ પડશે. ભગવાનને તાત્કાલિક સમાધાન બતાવું છું, શું બતાવે કે ખરા? દરેક જગ્યાએ પોત પોતાના નિયમ, પોત પોતાની સત્તા હોય દીકરા. મારા સાનિધ્યમાં આ સાનિધ્યમાં Rupal Joganiની સત્તા દીકરા. એને તો કીધું નથી, એને તો કોઈને કીધું નથી દીકરીએ કે હું ભોળાનાથની ભક્તિ કરું છું, ભોળાનાથના ઉપવાસ સોમવાર કરું છું. પણ એ ભોળાનાથ આવ્યા ને એટલે મને ભોળાનાથે કહ્યું દીકરા, કંઈક માણસો આખી જિંદગી ભક્તિ કરે, અખંડ દીવો કરે, કોઈ કંઈક ભગવાન છે તે ભગવાન હોય, ભગવાનનો આખો આખો દી રાત દી એટલો હેતને પ્રેમ કરતા હોય ને, અખંડ દીવો હોય, પ્રસાદ તો એવો એવો પ્રેમથી ને હેતથી જમાડે. કંઈક પ્રસાદ તો એવા મોટા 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 સ્થાનેથી લાવે, તે છતાંય દુખી.
આજ સુધી આજ સુધી જે જે તકલીફો કરીને જે ગુના કર્યા ને એની તકલીફો જે પડીને એ કેમ પડી એ હું કારણ બતાવશે. આ શિકોતર માતાને ચોખાનું નિવેદ આલવાથી ને એનો દીવો ચાલુ કરવાથી ભોળાનાથની જરૂર નહીં પડે, એ તાત્કાલિક દુઃખ મટી જાય એના દીકરા. જેના દુઃખ હોય, જેની પીડા હોય ને એ દેવ બતાવે રૂપાલી જોગણી દીકરા. આ આ સત્ય એટલે કહેતા હોય બધાએ સત્યની ગાદી રૂપાલી જોગણી દીકરા. ભક્તિ એની કરજો કે અડધી રાતે કોમ કરે દીકરા, અડધી રાતે તમારો ટવકો હોભરી અને સાચું માર્ગદર્શન મળે દીકરા. ના બોલતા હોય દેવ એ ક્યારે બોલશે, કેવી રીતે બોલશે? કોઈ કે ને દેવ ના બોલે, ભોળાનાથ ના બોલે તો કોઈ નહીં. ભોળાનાથ તો કોઈ ભુવા ના હોય, ભોળાનાથ ના ભુવા હોય સપને આઈને કી ક્યારે કે એ તો ગોડા બન્યા હોય ને એની પાછળ ત્યારે એ તમારી પાછળ આવે દીકરા. પણ સ્વાર્થ વિનાની ભક્તિ ખરી કોઈની કોઈની નથી દીકરા. ભલે તારા ભોળાનાથને રૂપાલ જોગણી તરફથી ખૂબ જાજા રોમ દીકરા. અસર ભોળાનાથ એ કોણ, વિષ્ણુ ભગવાન કોણ, કયા ભગવાન કોણ, ક્યાંથી પ્રાપ્તિ થઈ એ રૂપાલ જોગણીને ખબર દીકરા. કોઈ મનુષ્ય નથી, મનુષ્ય બનાયા. દરેક વ્યક્તિ, દરેક મનુષ્ય નાગ લોકથી પેદા થાય. ઉપવાસ કરજે. પણ તને પ્રશ્ન ઊભો થશે કે મા ભોળાનાથ તું સોમવાર હું ઉપવાસ સોમવારના કરતી હોય તો માં સર્પદોષના સોમવાર હું કેવી રીતે ક્યારે કરીશ, એ પ્રશ્ન થવો જોઈએ તને. નહીતર પછી ઉતર્યા પછી તને પછી ખબર પડશે તો શું કરીશ દીકરી?
માં તમે કયો હવે કરીશ.
તારા ભોળાનાથની ભક્તિને હું એવું તો ના કહી શકું કે ભોળાનાથની ભક્તિ બંધ કરી અને નાગના સર્પદોષના સમાધાન કરજે. આ પ્રશ્ન તારો, તારે શું કરવું જોઈએ એ તારે વિચારવાનું. ભોળાનાથના સોમવારના ઉપવાસની શરૂઆત તે કરી તો એ જવાબ તારે જ હોય, તારી પાસે જ હોય દીકરી.
મારી પાસે જવાબ પણ હું એને કહી ના શકું. મારા જવાબથી એક દેવ રાજી થાય અને બીજા દેવ એતરાજ થાય. બે બાજુ, એક બાજુ એક બાજુ તારે તારો ભક્તિનો ઘોડો, એક બાજુ તને નડવાવાળા નાગ દેવ ઊભા દીકરી. તારે હવે કોના ઉપવાસ કરવા એ તારે વિચારવાનું આટલી વાર્તા કર્યા પછી.
ભોળાનાથની તો માં હું કરું જ છું, પણ સર્પદોષની તમે ઉપવાસ આપશો તો એ માં ભોળાનાથની તો કરું જ છું. હાલ સવાર સાંજ બે ટાઈમ ચાલુ જ છે મારે, પણ માં સર્પદોષને લીધે મને તકલીફ પડતી હોય તો એ પણ હું તેને કરીશ.
તું દીવો તો કરી શકીશ, દીવા તો કેટલા જેટલા કરવા હોય ને દરેક દેવના કરી શકાય, પણ એક સાથે એક જ દિવસમાં એનો ઉપવાસ ના કરી શકાય દીકરા. આ તો થાય નહીં, આવું તો થાય નહીં જયંતિ કે સવારથી બપોર સુધી ભોળાનાથ માટે અને બપોર પછી સો સુધી નાગદેવ સર્પદોષનો ઉપવાસ, આવું તો બને નહીં. તું સોંભળ્યા કરીશ તો હું બોલ્યા કરીશ,
માં તમે રસ્તો બતાવો એ કરી, માં માડી કહે ને એ કરીશ.
હું ક્યારે નહીં કહું.
તમારે કોને કરવાના એમ કોઈ
તમે કયો માં એમ ના કરું.
તમારે બે દેવ છે ને, શંકર ભગવાનને સપદોષ, તો તમારે કોને કરવાના થાય? તમારા જ્ઞાન પ્રમાણે કહો, એટલે પછી માડી કઈ આગળ.
માડી સર્પદોષ ના કરીશ, સર્પદોષ ના કરીશ.
શું શું કરશો? ઉપવાસ?
ઉપવાસ માડી આપશે.
દરેકને સમજવા માટે મેં કહ્યું કે તમે ભલે ગમે તેવા ભગવાનની પૂજા કરતા હોય, ગમે તેવી દેવી શક્તિની પૂજા કરતા હોય, કોઈ એવી દેવી શક્તિ હોય કે હાલના હાલ ખાઈ જવું ખાઈ જવું ખાઈ જાય વ્યક્તિની એવી હોય ને, તે છતાંય તમે એની પૂજા ના કરી શકો. જે દેવ નડતા હોય એનું જ સમાધાન કરો દીકરા. દુનિયામાં દેવી શક્તિ ગમે તેવી જબરીઓ હોય તો તમારી માં જબરી નથી? દેવી શક્તિ, દરેક દેવી શક્તિઓને શત મળતા હોય તો શું તમારી માને શત ન મળતા હોય? ભગવાનના ઘેરથી મળતા હોય. પણ આ જ વાત, હજુ દીકરીની શિકોતરની પાકી ઉતરી,
માં એ સિકોતર, હા માં સિકોતરમાં પિયરના કે સાસરાના કે તળિયાના?
શિકોતરનો રસ્તો કરશે.
માં પેલું ઘર છોડી દીધું ત્યાંના.
આ આ તારા વારસદાર હશે ને ત્યારે જ કહીશ.
ભોળાનાથની ભક્તિ તો પ્રાઇવેટ તારી હતી એટલે મારે તને કહેવાય.
આમાં
સર્પદોષ એ તને પ્રાઇવેટ લાગે એ તને કહેવાય, પણ શિકોતર માતા તો સામૂહિક લાગે, પરિવાર સાથે લાગે, બધાને લાગે. દીકરી જવાબદારી એ શિકોતરની બધાયની, એટલે બધાને કહેવું પડે મારે. હારે હારે રાખજે પછી પૂછ.
પણ માં પિયરના કે સાસરાના?
એ જ પ્રશ્ન તમારા જ્યાં હકદાર જે હોય ને ત્યાં તમારા એમને લઈને આવજો, મારી સાહેબ પૂછશે.
હા માં, તો માં ત્યાં સુધી એમને જમાડવા માટે શું શું કરવું?
સલાહ લો.
રામ રામ માડી.